Amreli માં કેન્દ્રીય મંત્રીએ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સનું લોકાર્પણ કર્યું હતું. અમરેલીની વિદ્યાસભા સંકુલ ખાતે રાજ્ય સરકારી ભાગીદારીની જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલનું લોકાર્પણ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ધોરણ 6થી લઈને ધોરણ 12 સુધીમાં ફ્રીમાં અભ્યાસ સાથે રહેવાનો આધુનિક શિક્ષણનો અધ્યાય અમરેલીમાં શુભારંભ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા શિક્ષણનું આધુનિકરણ થાય અને દેશના વિદ્યાર્થીઓ શિક્ષણમાં પ્રગતિ કરે તેવા હેતુ સાકાર કરવા અમરેલીની વિદ્યાસભા ખાતે સ્કૂલ ઓફ એક્સલન્સના લોકાર્પણ પ્રસંગે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા સહિતના ભાજપના દિગ્ગજ નેતાઓની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે શિક્ષણ ક્ષેત્ર amreli જિલ્લો આગળ આવે તેવો રાજ્ય સરકાર સંગાથે વિદ્યાસભા ટ્રસ્ટ દ્વારા આરંભ કરવામાં આવ્યો હતો. ધોરણ 6 થી ધોરણ 12 સુધી નિઃશુલ્ક ભણતર સાથે રહેવાની સગવડતા કરવાના ધ્યેય સાથે રાજ્યભરમાં 16 આવી આધુનિક શાળા રાજ્ય સરકાર બનાવી છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા 60,000 જેવી રકમ દિલ્હીથી પ્રધાનમંત્રી મોદી મોકલે છે તેમ કેન્દ્રીય મંત્રી રૂપાલાએ જણાવ્યું હતું.
શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસમાં જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સનું ભવ્ય લોકાર્પણ સમારોહ કાર્યક્રમનું આયોજન થયેલ છે. આ કાર્યક્રમમાં ઉદ્ઘાટક તરીકે માનનીય કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ ઉપસ્થિત હતા. સાથે સાથે નારણભાઈ કાછડિયા આપણા સાંસદ શ્રી ઉપસ્થિત રહી અને અનેક જે amreli જિલ્લાના શિક્ષણ જગતમાંથી આવેલા તમામ મહેમાનો તેમજ આ સંસ્થાના પ્રમુખ શ્રી માનનીય વસંતભાઈ ગજેરા અને તમામ જે કાંઈ નિમંત્રણ દીધેલી સંસ્થાઓના પ્રમુખશ્રીઓ તેમજ પ્રેસ મીડિયામાંથી પધારેલ તમામ સ્ટાફશ્રીઓનું આ તકે સ્વાગત કરી અને આ સંસ્થામાં જ્યારે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સનું લોકાર્પણ થઈ રહ્યું છે ત્યારે આ ક્ષણના સાક્ષી બનનાર તમામ વ્યક્તિઓને અમે વિદ્યાસભા સંસ્થા વતી અભિનંદન આપીએ છીએ. અને આ સંસ્થામાં જ્યારે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ શરૂ થઈ છે ત્યારે amreli જિલ્લા માટે ગર્વની વાત એ છે કે આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓ ધોરણ 6થી 12 સુધી તદ્દન નિઃશુલ્ક જેમને શિક્ષણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા અભ્યાસ કરવામાં આવશે. એમાં શ્રેષ્ઠ સુવિધાઓ એ હશે કે તમામ વિદ્યાર્થીઓના સ્માર્ટ ક્લાસમાં અભ્યાસ થશે, તેમને નિવાસ રેસિડેન્શિયલ એક અલગ જ પ્રકારની સુવિધાઓ સાથે અત્યાધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે અને આ વિદ્યાર્થીઓ શ્રેષ્ઠ શિક્ષણ મેળવશે તેવું આ ગુજરાતના શિક્ષણ જગતમાં એક અનોખી પહેલ છે અને આ પહેલને વધાવી લઈએ છીએ અને અમે શ્રેષ્ઠ શિક્ષણ આપીશું અને આગામી સમયમાં ખૂબ સારી એવી રીતે સમગ્ર ગુજરાતમાં શ્રેષ્ઠ શિક્ષણ આપનારી સંસ્થા તરીકે ઉભરી આવીશું તેવો અમે એક વ્યક્ત કરીએ છીએ વિચાર અને આ વિચાર થકી અમે વળગી રહીશું. Thank you. જય હિન્દ.
કેન્દ્ર દ્વારા શિક્ષણ ક્ષેત્રે amreli જિલ્લો પ્રગતિ કરે અને ધોરણ 6 થી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓનું હાલનું એક્સલન્ટ શિક્ષણ મળે તેવા ડબલ એન્જિનની સરકારના ધ્યેયને અમરેલીમાં સાકાર થયો છે.
નમસ્કાર.
amreli ખાતે આજે જ્ઞાન શક્તિ સ્કૂલ ઓફ એક્સેલન્સ વિદ્યાસભાને આપવામાં આવેલી છે, એને મંજૂરી આપી એના લોકાર્પણ માટેનો કાર્યક્રમ વિદ્યાસભાના વિશાળ કેમ્પસની અંદર વાલીગણ, વિદ્યાર્થીગણ અને શહેરના ગણમાન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો. આ એક પ્રકારની અદ્વિતીય શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવી શકે એ પ્રકારની આ યોજના છે, જેની અંદર બાળકોનું સિલેક્શન કરીને એ બાળકોને અત્યંત સુવિધાપૂર્ણ અભ્યાસક્રમ ઉપલબ્ધ કરાવવા માટે સરકારી ખર્ચે યોજના કરવામાં આવી છે, જેમાં દાખલ થનાર બાળકને એના વાલીને એક પણ પૈસાનો ખર્ચ કરવાનો થતો નથી અને એ બાળકનો સર્વાંગીણ વિકાસ એક સ્ટેટ ઓફ આર્ટની જેને સ્કૂલ કહી શકાય એવી શાળાની અંદર થાય, એને અદ્યતન સંસાધનોનો લાભ મળે એવી સંસ્થા અમરેલીમાં વિદ્યાસભાને મળવા માટે વિદ્યાસભાને અભિનંદન આપું છું અને રાજ્ય સરકારનો આભાર માનું છું કે અમારા amreli જિલ્લાને આ પ્રકારની સંસ્થાનો લાભ આપવામાં આવ્યો. આજે નવોદય વિદ્યાલય ખાતે.